જય સ્વામિનારાયણ. ખેડૂત મિત્રો, ડુંગળીના વાવેતર જે ખેડૂત કરે છે એને માટે ખાસ સાંભળજો કે ડુંગળી બગડ્યા પછી એના રિઝલ્ટ આવતા નથી. પછી મોંઘી મોંઘી દવા છાંટો, મોંઘા ખાતરો નાખો, એનું પરિણામ મળે નહીં. તો આગોતરું આયોજન છે કેને કહેવાય કે ડુંગળી તમારી સારી હોય અને એ સમયમાં જે બાફીઓ આવતો હોય, કૃમિ લાગતી હોય, તો આપને ખ્યાલ અગાઉ આવી જતો હોય કે પીસડા બળતા હોય, તો એની અંદર જમીનજન્ય જે રોગ છે, ફૂગ છે, એને માટે શું કરવું જોઈએ? જે આપણે ડૉક્ટર કેમિસ્ટાર કંપનીનું જે મલિકા છે એ વીઘે બસોથી અઢીસો પિયતમાં આપી દેવું, જેથી કરીને જમીનની અંદર કોઈ પણ જીવાત છે એ નાશ થઈ જાય. પછી સાથે ફૂગનો પ્રશ્ન હોય કે જમીનની અંદર ફૂગ હોય, ગાંઠિયો પોસો થઈ જતો હોય, તો એની અંદર ડૉક્ટર કેમિસ્ટાર કંપનીનું મોક્ષા બસો પચાસ ગ્રામ વીઘે આપી દેવાનું. એટલે આ બંને જોડી અપાઈ જાહે, એટલે તમારે જમીનની અંદર ફૂગ અને જીવાત બંને નાશ થઈ જાય, કોઈ સમસ્યા નહીં રહે. એટલે આ બધું આગોતરું જે કરશો તો સારામાં સારા રિઝલ્ટ મળશે. બીજી વાત એ રહી, ડુંગળી નબળી રહેતી હોય કોઈને તો આપણું ડૉક્ટર કેમિસ્ટાર કંપનીનું લાઈફ કેર છે એ જમીનની અંદર પચાસ ગ્રામ પિયતમાં ગમે ત્યારે આપવાનું, અને કોઈ પણ ડુંગળી તમારી સારી હોય એમાં પચાસ ગ્રામ પિયતમાં આપી દેવાનું. વારા ખરતી દસ ગ્રામ પંપે બેથી ત્રણ રાઉન્ડ સ્પ્રે કરશો એટલે ડુંગળીમાં કાંઈ ઘટશે નહીં. હવે કાયમ માટે મારા વીડિયા જોતા જજો, વીડિયાથી ખેતી કરજો, તમને સારામાં સારું રિઝલ્ટ આવશે એવી ડૉક્ટર કેમિસ્ટાર કંપની માહિતી આપશે, અને જેથી કરી અને ખેડૂતને માહિતી ક્યાંય લેવા જવાની જરૂર નહીં પડે. તો ખેડૂત મિત્રો, જે કોઈને માહિતી જોતી હોય એ ડૉક્ટર કેમિસ્ટાર કંપનીના વિડીયા જોતા રહેજો, જેથી કરીને તમને સારામાં સારું રિઝલ્ટ મળે. જય સ્વામિનારાયણ.